ધારાસભ્ય ચૈતર વસાવાની ધર્મપત્નીઓ શકુંતલાબેન અને વર્ષાબેન આવી હાલતમાં પહોંચી કલેક્ટર ઓફિસ, કહ્યું મારા પતિને છોડો નહીંતર કપડાં. મિત્રો, નર્મદા જિલ્લાના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે કરેલી ધરપકડ બાદ આપના કાર્યકરો અને આદિવાસી સમાજમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાની ખોટા કેસમાં ધરપકડ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ તેઓ કરી રહ્યા છે. રાજપીપળાની કલેક્ટર કચેરીએ આદિવાસી સમાજના આગેવાનો અને આપના કાર્યકરોએ નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવાના ધર્મપત્ની શકુંતલાબેન અને વર્ષાબેન સહિત આપના આગેવાનો અને આદિવાસી સમાજના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ચૈતર વસાવાના સમર્થકો અને પોલીસ વચ્ચે કલેક્ટર કચેરીએ ઘર્ષણ થયું હતું. જોકે પોલીસ સામે બોલાચાલી થયા બાદ કલેક્ટરની મંજૂરીથી આવેદનપત્ર આપવા માટે જવા દેવામાં આવ્યા હતા. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે કોણ છે ચૈતર વસાવાની બંને પત્નીઓ અને શા માટે બંનેએ એક પુરુષ સાથે લગ્ન કર્યા, શું છે આ પાછળનું અસલી સત્ય. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે Chaitar Vasava સુરત જિલ્લામાં વિસ્તરણ અધિકારી તરીકેની નોકરી કરતા હતા અને કચેરીમાં આવતા લોકોને યોજનાઓનો લાભ મળે તે માટે પત્ની શકુંતલા સાથે મળી કામગીરીથી સામાજિક સેવા શરૂ કરી હતી. બીજી તરફ નર્સની નોકરી કરતા વર્ષાબેન તેમની સાથે જોડાયા અને ચૈતર Vasava સાથે લગ્ન કર્યા. આજે ચૈતર વસાવાના બે પત્ની છે. ચૈતર Vasava એક કાચા મકાનમાં પરિવાર સાથે રહે છે. મિત્રો, ડેડિયાપાડાના બોગસ ગામનો એક સામાન્ય યુવાન ધારાસભ્ય બન્યો અને હાલ ભરૂચ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર પણ છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2017માં બીટીપીના મહેશ છોટુભાઈ વસાવાને ડેડિયાપાડા બેઠક પર વિજેતા બનાવવામાં સૌથી મોટો ફાળો ચૈતર વસાવાનો રહ્યો હોવાનું કહેવામાં આવે છે. મહેશ વસાવા સાથે અણબનાવ બાદ ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. વર્ષે 2022 વિધાનસભાની ચૂંટણીમાં ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવારી કરતા ડેડિયાપાડા બેઠક પર 1,34,000 મત મેળવી વિજય મેળવ્યો હતો. ધારાસભ્ય બન્યા બાદ વર્ષ 2023માં ફોરેસ્ટના કર્મચારીને માર મારવાનો અને એક રાઉન્ડ ગોળીબાર કરવાનો કેસ Chaitar Vasava પર નોંધાયો હતો. Chaitar Vasava લગભગ એક મહિના સુધી ફરાર રહ્યા હતા. બાદમાં નર્મદા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તે જેલમાં હતા ત્યારથી જ ભરૂચ લોકસભા બેઠક પર ઉમેદવારી જાહેર કરી હતી. 40 દિવસ બાદ જેલમાંથી છુટકારો મળ્યો અને શરતી જામીન મેળવ્યા. હાલ Chaitar Vasava ભરૂચ જિલ્લામાં પ્રચાર કરી શકે છે, પરંતુ નર્મદા જિલ્લામાં પ્રચાર માટે આવી શકતા નથી. ચૈત્ર સામે કોંગ્રેસના નેતાઓની નારાજગી સહિતના અનેક પડકારો ઊભા કર્યા છે.
પોલીસ સાથે વિવાદ વચ્ચે ચૈતર વસાવાએ શું કહ્યું? મિત્રો, તમને જણાવી દઈએ કે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલમાં પોલીસે ગ્રામ્ય વિસ્તારમાં પણ પોલીસ ચોકી બનાવી રાખી છે. આ વિસ્તારમાં કોઈ આરટીઓની કચેરી નથી, માટે લોકોને દંડ ભરવામાં પણ તકલીફ પડે છે. એક વખત કોઈ ગાડી રિટર્ન થાય તો 3-4 દિવસ સુધી છોડાવી શકતા નથી. અહીંના સામાન્ય નાગરિકો, ખેડૂતો, મજૂરોને પોલીસ દિવસ રાત દંડ કરી રહી છે.